અમદાવાદમાં રોડ પર પાનની પિચકારી મારનારા સાવધાન થઈ જાય. પાનની પિચકારી મારનાર સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલે AMCએ 198 લોકોને ફટકાર્યો હતો દંડ. દંડની કાર્યવાહીથી લોકોમાં હવે અવેરનેસ પણ આવી રહી છે. દંડની કાર્યવાહીથી અમદાવાદના રોડ પર ગંદકી ઘટશે. અમદાવાદીઓ AMCની કાર્યવાહીને યોગ્ય ગણાવી રહ્યા છે.
હવે રસ્તા પર પિચકારી મારવી મોંઘી પડશે, કારણ કે છેલ્લા 3-4 દિવસથી કોર્પોરેશન દ્વારા દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદના યુવાનો પણ ઈચ્છી રહ્યા છે કે આ ખૂબ જ પ્રશંસનીય કામ છે, કારણ કે જ્યારે વ્હીકલ ચલાવતા હોય અને રોડ રસ્તા પર પાનની પિચકારી મારતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અમદાવાદ ગંદુ થતું હોય. ત્યારે હવે યુવાનો ઈચ્છે છે કે આ દંડની કાર્યવાહી ખૂબ સારી છે અને રોડ પર પિચકારી મારવાની પણ અનેક લોકોએ બંધ કરી છે. ત્યારે યુવાનો સાથે આપણે વાત કરીશું, કઈ રીતે આખી આ વાતને જોઈ રહ્યા છે. ભાઈ, દંડ ફટકારવાની કાર્યવાહી ચાલુ થઈ છે, કઈ રીતે જુઓ છો?
એ સરસ કાર્યવાહી છે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી, જે પિચકારી અને દંડ સીસીટીવી કેમેરા થ્રુ આપે છે. સરસ છે અને યોગ્ય છે વસ્તુ.
અમદાવાદમાં જે ગંદકી થતી હતી કમસે કમ અટકશે, શું કહેશો આને લઈને?
હા, ઘણો ફાયદો થશે, કારણ કે અત્યારે હું ગમે ત્યાં બધા પિચકારીઓ મારતા હોય છે અને એમના ગંદકી પણ બહુ થાય છે. અત્યારે એરપોર્ટ હોય, બીજી કોઈ પણ જગ્યા હોય, કોઈ મોલ હોય, તો આપણે ખૂણામાં જોઈએ તો નકરી ગંદકી જ કરી મૂકી છે. તો આનાથી બહુ ફાયદો થાય, ચોખ્ખાઈ પણ સારી રહેશે, મારું માનવું છે. બહુ સરસ પગલાં લીધા.
ચોક્કસથી ખૂબ સારા પગલાં લીધા છે. આપણે દુકાનદારને પણ વાત કરીશું. ભાઈબંધ, ઘણા લોકો અહીંયા વાત પણ કરતા હશે કે હવે દંડની કાર્યવાહી થઈ છે, તમે કઈ રીતે જુઓ છો?
એ મને બી નહીં ખબર.
દંડ ફટકારવાનું ચાલુ કર્યું છે, સારી વાત છે ખોટી?
સારી વાત છે એમ તો. એમ બી રોડ ઉપર લોકો બહુ થૂક થૂક કરતા હોય, રોડ વધારે ખરાબ કરતા હોય, એમ તો સારું જ કહેવાય. આ દંડ ફટકાર્યો એ બરાબર કહેવાય સરકારના માન્ય.
ચોક્કસથી તમામ લોકો ઈચ્છી રહ્યા છે, ખૂબ સારી કાર્યવાહી છે. એટલે હવે જો તમે પણ પાન મસાલા ખાઈ રહ્યા છો ને રસ્તા પર જતા ક્યાંય પિચકારી મારતા નજરે પડશો તો તમારા ઘરે મેમો આવશે ને તે મેમાની અંદર દંડ હશે અને દંડ ફરજિયાતપણે ભરવો પડશે. એટલે કે એક પ્રશંસનીય કામગીરી આખી સરકારની કહી શકાય.